જેતપુર તાલુકા પોલિશનમાં જેતલ સર વિસ્તારમાં એક જે ગોડાઉન છે ગિરિરાજ ગોડાઉન એમાંથી નાફેડ જે ભાડે રાખે છે ગોડાઉન એમાંથી મગફળીની ગુણીઓની ચોરી થઈ છે જે બનાવ આશરે સાત આઠ મહિનાથી થોડી થોડી પહેલાંમાં ચોરી કરી અને આ લોકો વેચતા હોય છે એવી પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણવા મળેલ છે અમિત કુમાર બિશ્નોઈ નામના ફરિયાદીએ કે જે આ નાફેડે દ્વારા જે ગિરિરાજ ગોડાઉન રાખવામાં આવેલ હતું તેના મેનેજર તરીકે હતા અને એમના સુપરવિઝનમાં આવતું હતું એટલે એમણે અમને ફરિયાદ રજીસ્ટર કરાવેલ છે એમની બદલી થતાં એમણે જે માલ ગણતા એનો માલ એટલો બારસો ને બાર ગુણી જેટલો ઓછો નીકળતા એમણે ફરિયાદ આપેલ છે અને પ્રાથમિક દૃષ્ટિએ ચોરીની જે શંકા જતા ત્યાં જ મિહિર વેકરિયા બિપિન મકવાણા એ બંને મિહિર વેકરિયા છે એ ત્યાં જ સિક્યોરિટીનું કામ કરતો હતો અને બિપિન કરીને છે છોકરો એ બાજુના ગોડાઉનમાં એક પહેલાંમાં સિક્યોરિટી તરીકે કામ કરતો હતો એ બંનેને અપ કરી અને એને શકમંદ હાલતમાં લઈ આવતા એમણે કબૂલેલ છે અને એમની સાથે જૈમીન બારૈયા અને સહજ તારપરા એ પણ ઇન્વોલ્વ છે આ લોકોએ સાથે મળી અને થોડા થોડા અંતરે મગફળી ત્યાંથી કાઢી અને અન્ય જગ્યાએ વેચી અને એમાંથી નફો મેળવેલ છે આ આખા પહેલાં છે એનો ઘટસ્ફોટ થતા આ તમામ ચારેય આરોપીઓ પાસેથી આટલી હકીકતો અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશન ચાલુ છે એટલે એના ઉપરથી અમે કહી શકીએ કે આ બારસો ને બાર ગુણી કે જેની એકત્રીસ લાખ જેવી કિંમત છે તે આ ચાર આરોપીઓ દ્વારા લઈ લેવામાં આવેલ છે

અને બીજી ગુણીમાં એ લોકો હેરફેર કરી વાહનનું હજી તપાસાઈ રહ્યું છે કેમાં લઈ જતા હતા ક્યાં લઈ જતા હતા કોને વેચેલી છે એ બધું હજી તપાસાઈ રહ્યું છે એટલે એમાં જે ટેકાના ભાવે જે એમને ખરીદી કરેલો હોય અને એ લોકોએ પોતાનો લાભ મેળવવા માટે ઓછા ભાવે